નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ 8માં અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈએ છીએ. એમાં પ્રશ્ન નંબર 5નો એ પહોંચ્યા છીએ કે માંગ્યા મુજબ જવાબ આપ, ગમે તે 4, દરેકના 2 ગુણ. એમાં પ્રકરણ નંબર 8 જોઈએ કે ગુણાકાર કરો, કૌંસમાં 1.2 એમ માઇનસ 0.5 એમ એલ, બીજા કૌંસમાં 1.2 એમ માઇનસ 0.2 એલ. ચાલો, તો સૌપ્રથમ આપણે ગુણાકાર કરીએ. આનો શું આપેલા છે? 1.2 એમ માઇનસ 0.5 એલ, પછી 1.2 એમ માઇનસ 0.2 એલ. ચાલો, સૌપ્રથમ આનો આપણે ગુણાકાર કરીએ. તો કે આપેલા પદનો આખા કૌંસ સાથે ગુણાકાર, એટલે કે 1.2 એમ આખો કૌંસ સાથે 0.2 એલ, હવે માઇનસ 0.5 એલ એનો આખા પદ સાથે, એટલે 0.2 એમ માઇનસ 0.2 એલ. ચાલો રેડી. હવે આ 1.2 નો 1.2 એમ સાથે, એટલે અહીંયા થોડી વાર પોઈન્ટ ભૂલી જાઓ. પોઈન્ટ ભૂલી જશો તો શું થશે? 12 થઈ જશે. અહીંયા પણ 12, તો 12 ગુણ્યા 12 એટલે 144 થશે. 144, પોઈન્ટ કેટલા? 2, એટલે બે અંક પછી પોઈન્ટ મૂકી દેવાનો અને એમ ગુણ્યા એમ એટલે એમ વર્ગ. હવે એ જ રીતના અહીંયા શું કરવાનું છે? 12 છે, 12, 1.2 એમ અને અહીંયા 0.2 એલ, એટલે પ્લસ માઇનસ માઇનસ 12 દુને 24 થશે. 12 દુને 24, અને પોઈન્ટ પછી બે સંખ્યા એટલે 0.24 એમ એલ થશે. ચાલો, એ જ રીતના અહીંયા શું કરવાનું છે? આ સંખ્યાનો આ બંને સાથે, એટલે 5 12 પંચાને 60, એટલે 0.60 એમ એલ. ચાલો રેડી. ન સમજાય તો કઈ રીતના કરવાનું? 12 પંચાને 60, જો અહીંયા સમજાવું, 12 પંચાને 60, 60 થઈ ગયા, ડાયરેક્ટ કરી દો 12 પંચાને 60, એટલે એક પોઈન્ટ અહીંયા અને એક આ પોઈન્ટ અહીંયા, બે પોઈન્ટ થઈ ગયા તો છેદમાં 100 મૂકવા પડે, તો પોઈન્ટ બે ઝીરો છે એટલે એક પોઈન્ટ અહીં ડાયરેક્ટ આવી જાય, એટલે 0.60. આ રીતના તમારે આ કરી નાખવાનું છે. ચાલો, એ જ રીતના અહીંયા માઇનસ, અહીંયા માઇનસ, માઇનસ માઇનસ પ્લસ, 5 દુ ને 10, 10 એટલે 0 પોઈન્ટ 5 દુ 10 એટલે 0.1 આવશે, 0.1 એલ ગુણ્યા 1 એટલે એલની બે ઘાત. ચાલો, અહીંયા આ પદ, આ બંને પદ એમ એલ વાળા, એટલે આ માઇનસ માઇનસ છે તો બંનેનો શું થઈ જાય? સરવાળો, એટલે 1.44 એમની બે ઘાત માઇનસ 60 ને 24 84 થઈ જશે, તો માઇનસ 84 એટલે 0.84.
પ્લસ 0.1 એલની બે ઘાત. ચલો રેડી, આ આપણો જવાબ થઈ ગયો. બીજો પ્રશ્ન, સાદુરૂપ આપો 5x કૌંસમાં x minus y plus z plus 3y કૌંસમાં x plus y minus z minus 3z કૌંસમાં x minus y minus z. ચલો રેડી, બીજો પ્રશ્ન, 5x કૌંસમાં x minus y plus z plus 3y કૌંસમાં x plus y minus z minus 3z કૌંસમાં x minus y minus z. ચાલો સાદુરૂપ આપવાનું છે આપણે સૌપ્રથમ આનું. તો કઈ રીતના કરશું? તો આ 5x નો આખા પદ સાથે ગુણાકાર, એટલે આખા પદ સાથે એટલે 5 ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત થશે. અહીંયા 5x minus Y એટલે 5xy થઈ જશે. અહીંયા ઝેડ સાથે એટલે પ્લસ 5xz. ચાલો અહીંયા ખાસ નિશાનીમાં તમે ધ્યાન રાખજો, પ્લસ 3y અને એક્સ સાથે એટલે 3xy થઈ જાય અને વાય નો વાય સાથે એટલે પ્લસ 3yની બે ઘાત થઈ જાય અને ઝેડ સાથે એટલે પ્લસ ત્રણ, સોરી માઇનસ આવશે, આ માઇનસ છે ને એટલા માટે 3yz. હવે આનો આની સાથે એટલે માઇનસ 3xz, આનો આની સાથે એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, plus 3yz, આ માઇનસ માઇનસ પ્લસ એટલે 3zની બે ઘાત. ચલો રેડી, આનો આની સાથે ગુણાકાર. હવે સાદુરૂપ આપી દઈએ, એક્સ વાળું પદ એમ નહીં. ચાલો હવે માઇનસ 5xy, તો એક્સ વાય વાળું પદ અહીંયા છે એટલે કેટલા થઈ જાય? તો કે પાંચમાંથી અહીંયા સોરી આ માઇનસ છે, માઇનસ 5x અને અહીંયા પ્લસ 3x એટલે મોટા પદની નિશાની એટલે માઇનસ 2xy થઈ જશે. હવે 5xz અને 5xz વાળું પદ છે તો કે નથી, તો આપણે પ્લસ 5xz એમને, હવે પ્લસ 3yની બે ઘાત, અહીંયા વાય ઝેડ, વાય ઝેડ વાળું તો કે અહીંયા છે, તો આ વાય ઝેડ 3yz 3yz ઉડી જશે, તો આ માઇનસ 3xz, અહીંયા માઇનસ 3xz આપણે લખી નાખીએ માઇનસ 3xz અને પ્લસ ઝેડ 3ઝેડની બે ઘાત. ચાલો હજી અહીંયા માઇનસ 3xz અને 5xz છે, તો 5xની બે ઘાત, આ માઇનસ 2xy, અહીંયા કેટલા વધશે? ત્રણમાંથી પાંચમાં ત્રણ જાય તો બે, મોટા પદની નિશાની એટલે 2xz વધશે અને પ્લસ 3yની બે ઘાત પ્લસ 3ઝેડની બે ઘાત. ચલો રેડી, હવે 5xની બે ઘાત, હવે પ્લસ 3yની બે ઘાત પ્લસ 3ઝેડની બે ઘાત માઇનસ, હવે શું વધશે? 2xy plus 2xz. આ આપણો જવાબ થઈ ગયો. જુઓ 5xની બે ઘાત પ્લસ 3yની બે ઘાત પ્લસ 3ઝેડની બે ઘાત માઇનસ 2xy plus 2xz. ચાલો રેડી, ત્રીજો દાખલો, ગુણાકાર કરો. -5ના છેદમાં 3 એક્સ વાય ની 2 ઘાત ઝેડની 3 ઘાત ગુણ્યા 3ના છેદમાં 10 એક્સની 2 ઘાત વાય ઝેડ. ચાલો રેડી. ત્રીજો દાખલો શું આપેલું છે કે -5ના છેદમાં 3 એક્સ વાયની 2 ઘાત ઝેડની 3 ઘાત ગુણ્યા 3ના છેદમાં 10 એક્સની 2 ઘાત વાય ઝેડ. ચલો રેડી. હવે ગુણાકાર છે તો અહીંયા 5 દુ 10 થશે, 3 3 ઉડી જશે, તો માઇનસ માઇનસ 1ના છેદમાં 2 એમને. હવે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની 2 ઘાત એટલે એક્સની કેટલી 3 ઘાત થઈ જશે, અહીંયા વાયની 2 ઘાત, અહીંયા વાયની 1 ઘાત એટલે વાયની કેટલી ઘાત 3 ઘાત, અહીંયા ઝેડની 3 ઘાત, અહીંયા ઝેડની 1 ઘાત એટલે કેટલી ઝેડની 4 ઘાત. એટલે આપણો જવાબ શું આવી જશે કે -1ના છેદમાં 2 એક્સની 3 ઘાત વાયની 3 ઘાત ને ઝેડની 4 ઘાત. ચાલો દાખલા નંબર 4 જોઈએ. શું આપ્યો છે? ગુણાકાર કરો. 2 એક્સ વાય ગુણ્યા 3 એક્સની 2 ઘાત વાયની 2 ઘાત ગુણ્યા 5 એક્સ વાયની 2 ઘાત. ચાલો 2 એક્સ વાય ગુણ્યા 3 એક્સની 2 ઘાત વાયની 2 ઘાત ગુણ્યા 5 એક્સ વાયની 2 ઘાત. ચાલો અહીંયા 3 દુ ને 2 તેરી 6, 6 પંચાને 30, આ 30. ચાલો રેડી. હવે એક્સ નો બધા એક સાથે એટલે આધાર સરખો, ઘાત ઘાતનો સરવાળો એટલે 1 ઘાત, અહીંયા 2 3 થઈ, 3 ને 1 4, એટલે એક્સ ની કેટલી ઘાત 4 ઘાત, વાય ની કેટલી ઘાત થઈ જશે અહીંયા 2 અહીંયા 2 4 અહીંયા 1 5, એટલે વાય ની 5 ઘાત. એટલે આપણે કહી શકીએ આપણો જવાબ શું આવશે? 30 એક્સ ની 4 ઘાત વાય ની 5 ઘાત. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો પ્રકરણ નંબર 9 જોઈએ. શું આપ્યું? 7 સેમી ત્રિજ્યા અને 28 સેમી ઊંચાઈની એક બાજુથી ખુલ્લી નળાકાર ટાંકીનું કુલ પૃષ્ઠફળ શોધો. ચાલો શું કીધું છે? પ્રકરણ નંબર 9માં દાખલા નંબર 5 જોઈએ કે જો સૌપ્રથમ આ રીતને કંઈક નળાકાર ટાંકી આપેલી છે, આ રીતના નળાકાર છે. હવે શું કીધું છે? એક બાજુ જ ખુલ્લી એટલે કે આ બાજુ જ ખુલ્લી છે. હાલો તો હવે ખુલ્લી નળાકાર ટાંકીનું કુલ પૃષ્ઠફળ મેળવવાનું. કુલ પૃષ્ઠફળ એટલે એક તો આ વક્ર સપાટીનું ક્ષેત્રફળ થશે નળાકારની વક્ર સપાટીનું, અને આ જે પાયો છે એ આપણે એમાં ઉમેરવાનું થશે. એટલે પાયો શું થશે? પાયો વર્તુળ હોય એટલે પાય આર વર્ગ. તો આનું સૂત્ર પણ છે કે નળાકાર ટાંકીનું કુલ પૃષ્ઠફળ બરાબર શું થશે? તો કે તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ નળાકારના પાયાનું ક્ષેત્રફળ. રેડી? તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થશે? તો કે 2 પાય આર એચ. નળાકારની પાયાનું ક્ષેત્રફળ તો કે પાય આર વર્ગ. સામાન્ય કાઢી લો, અહીંયા શું નીકળશે? પાય અને આર નીકળશે. તો કે પાય અને આર શું વધ્યું? 2 એચ. અહીંયા શું વધશે? તો કે એક આર સામાન્ય નીકળી ગયો, એક આર. હવે ત્રિજ્યા, ઊંચાઈ કેટલી આપી દીધેલી છે? ઊંચાઈ આપણને 28 સેમી આપી દીધી છે, ત્રિજ્યા આપણને 7 સેમી. તો 22ના છેદમાં 7 ગુણ્યા ત્રિજ્યા કેટલી? 7 સેમી. આ બે એમના, એચ એટલે ઊંચાઈ, ઊંચાઈ કેટલી છે? તો 28 પ્લસ ત્રિજ્યા 7 સેમી. 7 7 ઉડી જશે, તો આ 22 એમને, 28 દુ 56, 56 પ્લસ 7 કેટલા થઈ જશે? 63 થઈ જશે. તો કે 22 ગુણ્યા 63, તો આપણે અહીંયા 22 ગુણ્યા 63 કરી નાખીએ. 0 2 3 6, 2 6 12, 2 3 6, 2 6 12, 6 8 3 1, 1386 આવી ગયું. ચાલો, આપણો જવાબ આવી ગયો કે 1386 સેમી સ્ક્વેર છે એ નળાકાર ટાંકીનું કુલ ક્ષેત્રફળ મળી ગયું, જે એક બાજુથી ખુલ્લું છે. ચાલો, એ જ રીતના હવે આપણે પ્રકરણ નંબર 10 જોઈએ. પ્રકરણ નંબર 10માં શું આપ્યું છે કે જો સાદુરૂપ આપો અને પરિણામને ધન ઘાતાંક સ્વરૂપે દર્શાવો. -5ની 4 ઘાત ભાંગ્યા -5ની 8 ઘાત આપેલી છે. તો સૌપ્રથમ પ્રશ્ન નંબર 6, પ્રશ્ન નંબર 6, -5ની 4 ઘાત ભાંગ્યા શું આપ્યું છે? -5ની 8 ઘાત. આધાર સરખો હોય, ભાગાકાર હોય એટલે ઘાત ઘાતનું શું થાય? બાદ બાકી. તો આપણે લખી નાખીએ -5ના છેદમાં 4 ઓછા 8 ઘાત થઈ જશે. હવે -5ની 8માંથી 4 જાય તો 4, મોટા પદની નિશાની એટલે માઇનસ. ચાલો, હવે માઇનસ આવ્યો છે જવાબ, આ માઇનસ ઘાત છે, તો માઇનસ ઘાત હોય એટલે આપણે શું કરવું પડે? તો કે માઇનસ હોય એટલે આપણે શું કરવું પડે? તો કે કોઈ પણ સંખ્યા હોય એની પહેલા તો સૌપ્રથમ અહીંયા જો માઇનસ માઇનસ છે તો માઇનસ માઇનસ ઉડી જશે, એટલે આપણે માઇનસ આ કાઢી નાખીએ. ચાલો, હવે માઇનસ આ 5ની -4 ઘાત છે. હવે કોઈ પણ સંખ્યાની ઋણ ઘાત હોય તો ઋણ ઘાત હોય એટલે આપણે શું કરવું પડે? એને ઋણ ઘાત હોય એટલે આપણે છેદમાં લખીએ. જો શું કામે આપણે છેદમાં લખીએ છીએ, આ પણ આપણો જવાબ હોઈ શકે, આમને મૂકી દો તો પણ ચાલે, પરંતુ આપણને પ્રશ્નમાં એમ કીધું છે કે ધન ઘાતાંક સ્વરૂપે દર્શાવો, એટલે આપણે ઘાતાંક છે એને ધન સ્વરૂપે જ રાખવાનો રહેશે. એટલે 1ના છેદમાં 5ની કેટલી ઘાત થઈ જશે? 4. આ આપણો જવાબ થઈ જશે, એટલે 1ના છેદમાં 5ની 4 ઘાત.
ચાલો, હવે દાખલા નંબર 7 કે કિંમત શોધો માઇનસ એટલે 5ની માઇનસ 2 ઘાત ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત ભાગ્યા 5ની માઇનસ 4 ઘાત છે. ચાલો, આની આપણે કિંમત શોધવાની છે. તો સૌપ્રથમ આપણે લખી નાખીએ સાતમો પ્રશ્ન. સાતમો પ્રશ્ન શું આપ્યો છે? તો કે 5ની માઇનસ 2 ઘાત ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત, 2 ઘાત છે, ગુણ્યા ભાગ્યા 5ની માઇનસ 4 ઘાત. ચાલો, સૌપ્રથમ તો આ બંને માઇનસ ઘાત છે એને આપણે પેલા ધન ઘાત કરી નાખીએ. તો કે 1ના છેદમાં 5ની 2 ઘાત થઈ જાય ગુણ્યા 1ના છેદમાં 10ની 2 ઘાત. હવે આ ભાંગાકાર આપણે થોડી વાર રહેવા દઈએ કાં અથવા લખતા જઈએ, એને આપણે કાંઈ કરવું નથી. અથવા એને પણ ભાંગાકારમાં જ લખી, આ ઋણ ઘાત છે ને એટલે આપણે છેદમાં જ લખી નાખીએ કે 1ના છેદમાં 5ની 4 ઘાત. રેડી? હવે શું કરવાનું છે? અહીંયા 10 છે તો કે 1ના છેદમાં 5ની 2 ઘાત ગુણ્યા 1ના છેદમાં 5 ગુણ્યા 2 લખી શકીએ આપણે. તો કે હા, એની 2 ઘાત 10 છે એટલે 5 ગુણ્યા 2 ભાગ્યા 1ના છેદમાં 5ની 4 ઘાત, 1ના છેદમાં 5ની 2 ઘાત ગુણ્યા, હવે આ ઘાત બંનેને લાગશે તો 5ની 2 ઘાત ગુણ્યા 2ની 2 ઘાત ભાગ્યા 1ના છેદમાં 5ની 4 ઘાત. ચલો રેડી. હવે શું કરશું? આધાર સરખો એટલે ઘાત ઘાતનો સરવાળો. તો કે 1ના છેદમાં 5ની 4 ઘાત ગુણ્યા 1ના છેદમાં 2ની 2 ઘાત ભાગ્યા 1ના છેદમાં 5ની 4 ઘાત. ચાલો, હવે આ 5ની 4 ઘાત છે, ભાંગાકાર છે, તો ભાંગાકાર ગુણાકારની વ્યસ્ત ક્રિયા છે, એટલા માટે આપણે આને આમ પણ લખી શકીએ કે 1ના છેદમાં 5ની 4 ઘાત ગુણ્યા 1ના છેદમાં 2ની 2 ઘાત ગુણ્યા 5 5ની 4 ઘાત. છેદ અને અંશ ઉલટાઈ જાય. શું થાય? ગુણાકારમાં આપણે ભાંગાકારને ગુણાકારમાં ફેરવવું હોય તો અંશ અને છેદ ઉલટાઈ જાય. તો અહીંયા 5ની 4 ઘાત, અહીંયા 5ની 4 ઘાત ઉડી જશે. તો 2ની 2 ઘાત એટલે શું થશે? આ 1 એમ ના, 2ની 2 ઘાત એટલે 4. આ આપણો જવાબ થઈ જશે. તો 1ના છેદમાં 4 આપણો જવાબ થઈ જશે. ચાલો, આઠમો પ્રશ્ન કે સાદુરૂપ આપો અને પરિણામને ધન ઘાતાંક સ્વરૂપે દર્શાવો. માઇનસ 3ના છેદમાં 5 આખાની 6 ઘાત ગુણ્યા 5ની 6 ઘાત. ચાલો, તો સૌપ્રથમ આપણે આને પણ ઘાતાંક સ્વરૂપે દર્શાવી દઈએ. તો કે દાખલા નંબર 8, દાખલા નંબર 8 શું આપ્યો છે કે માઇનસ 3ના છેદમાં 5 આખાઈની 6 ઘાત ગુણ્યા 5ની 6 ઘાત. હવે આ 6 ઘાત છે તો બધાને શું આપવું પડશે? તો કે માઇનસ 3ના છેદમાં 6 છેદમાં 5ની 6 ઘાત ગુણ્યા 5ની 6 ઘાત. 5ની 6 ઘાત 5ની 6 ઘાત ઉડી જશે. તો હવે આપણે શું કરવું પડશે? તો કે શું વધ્યું? કે માઇનસ 3ની 6 ઘાત. ચાલો, હવે કોઈ પણ સંખ્યા હોય, ઋણ હોય સંખ્યા અને ઘાતાંક બેકી હોય, તો આપણે કહી શકીએ કે આપણે એને ધન લખી શકીએ. શું લખી શકીએ? ધન લખી શકીએ. આ પણ આપણો જવાબ હોઈ શકે, અથવા અને આપણે બીજી રીતે આમ પણ લખી શકીએ કે 3ની 6 ઘાત. કેમ? કારણ કે કોઈ પણ સંખ્યા હોય એની બેકી ઘાત હોય એટલે આપણે એને ધન સ્વરૂપે લખી શકીએ. કેમ? આપણને ધન ઘાતાંક સ્વરૂપે લખવાનું કીધેલું છે, એટલા માટે આપણે એ રીતના લખી કાઢવાનું. ચાલો, પ્રશ્ન નંબર 9, જે પ્રકરણ નંબર 11 નો આપેલો છે. શું આપ્યું છે? કે 800 સેમી કાપડની કિંમત 500 રૂપિયા હોય તો 1200 સેમી કાપડની કિંમત કેટલા રૂપિયા થાય? જો અહીંયા 800 સેમી છે તો કિંમત 500 રૂપિયા છે. હવે 800 નું 1200 એટલે કાપડ વધારી દીધું છે, 800 નું 1200 કરી દીધું, તો કિંમત પણ શું થશે? વધશે. તો કિંમત પણ શું થશે? વધશે. તો એક વધે તો બીજું પણ વધે છે, એટલા માટે આપણે સમપ્રમાણતાનું ઉદાહરણ છે એમ આપણે કહી શકીએ. ચાલો, અહીંયા હું લખી નાખું છું કે દાખલા નંબર 9, દાખલા નંબર 9. તો આપણે શું લખશું? સમપ્રમાણ હોય તો x1 ના છેદમાં y1 બરાબર x2 ના છેદમાં y2, આ રીતના લખી શકીએ. તો કે હા. ચાલો, x1 કેટલું લઈ લેવાનું? 800 સેમી છેદમાં y1, y1 500 રૂપિયા બરાબર x2 કેટલા છે? તો કે 1200, અને y2 આપણે મેળવવાના છે જે એની કિંમત છે. તો y2 ને સૂત્રનો કર્તા કરો એટલે y2 બરાબર સામેની સાઈડ આવે તો કે 1200, આ 1200 ગુણ્યા 500 થઈ જશે, છેદમાં 800 ક્યાં આવતા રહેશે? એના છેદમાં. ચાલો, અહીંયા બે 0, અહીંયા બે 0, અહીંયા 4 દુ 8 થશે ને અહીંયા 4 તેરી 12 થશે, અહીંયા 25 દુ 50 એટલે 250 દુ 500 થઈ ગયા. હવે 25 તેરી 75, તો 25 તેરી 75 ને અહીંયા 0 મૂકી દેવાનું એટલે 750 રૂપિયા થઈ જશે. કેટલા થઈ જશે? 750 રૂપિયા થઈ જશે. જો એટલે કે 800 રૂપિયા, 800 સેમી કાપડની કિંમત 500 રૂપિયા હોય તો 1200 સેમી કાપડ હોય એની કિંમત 750 રૂપિયા થઈ જશે. તો તમે આ રીતના દાખલો ગણી શકો અને કહી શકો કે 750 રૂપિયાનો જવાબ આવશે. ચાલો, પ્રકરણ નંબર 12 જોઈએ. શું આપ્યું છે કે અવયવ પાડો 14x ની 2 ઘાત y plus 22xy ની 2 ઘાત. ચાલો, તો સૌપ્રથમ અવયવ પાડવાના કીધા છે. તો 10મો પ્રશ્ન, 14 એક્સની બે ઘાત વાય પ્લસ 22 એક્સ વાયની બે ઘાત. ચાલો, હવે સૌપ્રથમ અવયવ પાડવાના કીધા છે, તો સૌપ્રથમ શું લઈશું? સામાન્ય લઈશું. અહીંયા 14 છે તો 7 દુ 14 થશે, તો અહીંયા શું થશે? 11 દુ 22 થશે. તો કે હા, તો અહીંયા બે સામાન્ય નીકળશે. અહીંયા એક્સ ની બે ઘાત છે, અહીંયા એક્સ ની એક ઘાત, તો એક્સ નીકળશે. અહીંયા વાય ની એક ઘાત, અહીંયા વાય ની બે ઘાત, તો વાય નીકળશે. તો કે અહીંયા બે નીકળ્યા, પછી અહીંયા એક્સ અને પછી વાય. હવે શું વધ્યું અહીંયા? તો કે 7 વધ્યું ને એક એક્સ વધ્યો, પ્લસ અહીંયા શું વધ્યું? તો કે એક 11 વધ્યો અને બીજું અહીંયા વાય વધ્યો. ચાલો, તો આપણો જવાબ શું આવશે? તો કે બે એક્સ વાય કૌંસમાં 7 એક્સ પ્લસ 11 વાય આપણો જવાબ થઈ ગયો. ચાલો, હવે 11મો પ્રશ્ન, અવયવ મેળવો. 5 એમ ની બે ઘાત એન પ્લસ 5 એમ એન. ચલો, થોડી વાર વિડીયોને પોઝ કરી દો અને આ દાખલો જાતે કરો. આ જ રીતના છે. દાખલા નંબર 11 શું આપ્યો છે? 5 એમ ની બે ઘાત એન પ્લસ 5 એમ એન. ચાલો, હવે સાદુરૂપ કાઢીએ તો શું થશે? 5 તો કે હા નીકળી જશે સામાન્ય. એમ અહીંયા બે છે અને અહીંયા એક છે, તો એક એમ નીકળી જશે. અહીંયા એન, અહીંયા પણ એન નીકળી ગયા. તો અહીંયા શું વધશે? તો કે એક એમ વધ્યો અને અહીંયા તો 5 એમ એન સામાન્ય નીકળી ગયો. શું નીકળી ગયું? 5 એમ એન સામાન્ય નીકળી ગયું. તો કાંઈ ન વધ્યું હોય તો કાંઈ ન વધ્યું હોય તો શું થાય? એક. તો આપણો જવાબ શું થઈ જશે? 5 એમ એન કૌંસમાં એમ પ્લસ એક. આ આપણો જવાબ થઈ ગયો. 12મો દાખલો, 34 એબીસી. શું આપ્યું? 34 એબીસી માઇનસ 51 બીસી. તો 12મો પ્રશ્ન, 34 એબીસી માઇનસ 51 બીસી. ચાલો, હવે સૌપ્રથમ અહીંયા સાદુરૂપ કાઢવું હોય તો અહીંયા શું થાય? 17 દુ 34 થશે ને અહીંયા 17 તેરી 51 થશે. ચાલો, રેડી થશે ને? તો કે અહીંયા 17 17 સામાન્ય નીકળી જશે, 17 સામાન્ય નીકળી જશે. પછી શું નીકળશે? એક બીસી, અહીંયા બીસી છે તો અહીંયા પણ બીસી છે, તો બીસી બીસી સામાન્ય નીકળી જશે. 17 બીસી. અહીંયા શું વધ્યું હવે? એક તો બે વધ્યા અને બીજું શું વધ્યું? એ માઇનસ અહીંયા શું વધશે? તો કે 3, ખાલી 3 વધશે. શું વધશે? ખાલી 3. 17 બીસી સામાન્ય નીકળી ગયું. અહીંયા શું વધ્યું? 2 એ માઇનસ અહીંયા ખાલી 3 વધશે. આ બીસી તો સામાન્ય નીકળી ગયું છે, એટલે જવાબ આપણો આવી જશે. ચાલો, એ જ રીતના 13મો દાખલો કે અવયવ મેળવો. 216 વાયની 5 ઘાત માઇનસ 6 વાયની 3 ઘાત. તો 13મો પ્રશ્ન, 216 શું થશે? તો કે 6 નો ઘન થશે. તો 13મો દાખલો, 216 વાયની 5 ઘાત માઇનસ 6 વાયની 3 ઘાત. આ 6 નો ઘન એટલે 6 કેટલી વાર લખી શકીએ? 3 વાર લખી શકીએ. તો કે હા, લખી શકીએ. તો આપણે હવે શું લખશું અહીંયા? અહીંયા 6 નીકળશે સામાન્ય, અહીંયા પણ 6 નીકળી જશે, અહીંયા પણ 6 નીકળશે. અહીંયા વાયની કેટલી ઘાત છે? 3 ઘાત છે. તો આપણે લખશું 216 એટલે કે 6 વાયની કેટલી ઘાત નીકળશે? 3 ઘાત. હવે અહીંયા 6 ગુણ્યા 6 એટલે 36 થશે, તો 36 વાયની કેટલી ઘાત થશે? તો કે 2 ઘાત, વાયની 2 ઘાત માઇનસ અહીંયા કેટલા વધશે? વાયની કેટલી ઘાત નીકળી? કે 6 વાયની 3 ઘાત તો સામાન્ય નીકળી ગયું એટલે 1 વધે. તો આપણો જવાબ શું આવી જશે? વાય 6 વાયની 3 ઘાત 36 વાયની 2 ઘાત માઇનસ 1. ચલો આપણો જવાબ થઈ જશે. અહીંયા જુઓ, અહીંયા તમને જવાબમાં ભૂલ આપેલી છે કે અહીંયા 216 આપ્યા છે અને અહીંયા 6 વાયની 3 ઘાત સામાન્ય નીકળ્યું, 6 વાય માઇનસ 1, તો અહીંયા હકીકતમાં 36 વાય માઇનસ 1 આવે. શું આવે? 36 વાયની 2 ઘાત, કારણ કે અહીંયા કેટલી ઘાત છે? 5 ઘાત છે. જો પ્રશ્નમાં 5 ઘાત છે, અહીંયા 3 ઘાત, તો હકીકતમાં અહીંયા 2 ઘાત આવે અને અહીંયા 36 આવે. એટલે આ ખાસ એક તમે ધ્યાનમાં લેજો, કદાચ અહીંયાથી તમે જવાબ જોતા હોય તો એ ધ્યાનમાં રાખજો. ચાલો હવે 14મો પ્રશ્ન. 14મો પ્રશ્ન શું આપ્યો છે કે અવયવ મેળવો 4 એમની 2 ઘાત માઇનસ 12 એમ પ્લસ 9. 4 એમની 2 ઘાત માઇનસ 12 એમ પ્લસ 9. ચલો પેલા સૌપ્રથમ આપણે અવયવ મેળવીએ છીએ, તો 14માંનો જવાબ કઈ રીતના મેળવશું? તો કે 4 એમની 2 ઘાત માઇનસ 12 એમ પ્લસ 9. પ્રથમ પદને અંતિમ પદનો ગુણાકાર 4 નવા અને 36, તો શું થશે? 4 નવા 36, તો 9 4 36, તો 9 9 એક અવયવ શું મળી જશે? તો કે 9 4, તો કે એમાં આપણે આ મધ્યમ પદ મળશે નહીં, તો બીજો અવયવ લઈએ 6 6 36, બંનેના માઇનસ માઇનસ આપી દઈએ તો કે હા મળી જશે 6 6 12. તો કે 4 એમની 2 ઘાત માઇનસ 6 એમ માઇનસ 6 એમ પ્લસ 9. ચાલો સામાન્ય કાઢતા જઈએ તો આમાંથી શું નીકળશે? 1 2 નીકળશે, આમાં 2 નીકળશે અને અહીંયા એમ અને અહીંયા પણ એમ, તો કે 2 એમ, અહીંયા તોય શું વધશે? 2 એમ વધશે, માઇનસ અહીંયા 3 વધશે, અહીંયા માઇનસ શું નીકળશે? 3 દુ 6 અને અહીંયા 3 તેરી 9, તો અહીંયા 3 નીકળશે, તો કે 3 ખાલી, અહીંયા 2 એમ પ્લસ માઇનસ માઇનસ અહીંયા 3 વધશે. ચલો આખા કૌંસમાંથી શું લઈ લઈશું? 2 માઇનસ 3, 2 માઇનસ 3 સામાન્ય લઈ લઈશું, 2 માઇનસ 3, હવે શું વધશે? તો કે 2 માઇનસ 3. હવે જો 2 માઇનસ 3 આધાર બંને સમાન મળી ગયા, તો આપણે આને આ રીતના પણ લખી શકીએ કે 2 માઇનસ 3 આખાની 2 ઘાત. ચલો આ આપણો જવાબ આવી ગયો. હવે 15મો પ્રશ્ન. 15મો પ્રશ્ન શું આપેલો છે કે વાયની 2 ઘાત પ્લસ 9 વાય પ્લસ 20, એના પણ આપણે અવયવ મેળવવાના છે. તો ચાલો આપણે 15મો પ્રશ્ન લખી નાખીએ. શું આપ્યું છે? વાયની 2 ઘાત પ્લસ 9 વાય પ્લસ 20. ચાલો આપણે હવે શું કરવાનું છે? આ 20ના ભાગ પાડશું, 4 પંચા ને 20 થશે, તો કે હા. 4 ને 5 9 થઈ ગયા, તો કે હા. ચલો વાયની 2 ઘાત પ્લસ 4 વાય પ્લસ 5 વાય પ્લસ 20, આ બંનેમાં સામાન્ય, આ બંનેમાં સામાન્ય, તો કે અહીંયા શું નીકળશે? વાય. અહીંયા શું વધશે? વાય પ્લસ 4, અહીંયા પ્લસ અહીંયા 5 4 20 થશે, તો અહીંયા 5 છે એટલે 5 સામાન્ય નીકળશે. અહીંયા શું વધશે? વાય પ્લસ અહીંયા શું વધશે? 4. આખામાંથી શું સામાન્ય કરશું? વાય માઇનસ વાય પ્લસ 4, વાય પ્લસ 4, તો વાય પ્લસ 4 સામાન્ય નીકળ્યું, વધ્યું શું? વાય પ્લસ 5. તો કે વાય પ્લસ 5 આપણો જવાબ થઈ જાય. એટલે વાય પ્લસ 4 અને વાય પ્લસ 5 આપણો જવાબ થઈ જશે. ચાલો, હવે પ્રશ્ન નંબર 16 જોઈએ. પ્રશ્ન નંબર 16માં શું આપેલું છે કે ભાગાકાર કરો, માઇનસ 40 એક્સની 3 ઘાત ભાગ્યા 400 એક્સની 2 ઘાત. ચલો, તો ભાગાકાર આપેલો છે એટલે અહીંયા 16 નાનો અમથો છે દાખલો, તો માઇનસ 40 એક્સની 3 ઘાત ભાગ્યા 400 એક્સની 2 ઘાત. ચલો, 0 0 ઉડી જાય, 4 દાન 40 એટલે 10 વધશે અને એક્સની 3 ઘાત અહીંયા 2 ઘાત એટલે એક એક્સની ઘાત વધશે અને અહીંયા માઇનસ એકના છેદમાં 10, એકના છેદમાં 10 એક્સ વધે. અને આને તમે ગુણાકાર કરી નાખો તો પણ આ રીતના પણ લખી શકીએ માઇનસ એક્સના છેદમાં 10. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, અહીંયા આપણો આ વિડીયો પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની.